પ્રત્યેક દેહધારી માત્ર પંચ વિષય વિના રહી શકતા નથી. ભક્ત, અભક્ત કે મુક્ત હોય તો પણ પંચ વિષય ભોગવા વિના રહી શકતા નથી, પરંતુ તે પંચ વિષયમાં ભિન્નતા હોય છે. અહીં વચનામૃતમાં
વિષય તો થાવું એવું મારે, વિષય થાવું, પણ ભગવાનના વિષય થાવું, ભગવાન સંબંધી વિષય. વિષય થવાનો અર્થ એવો છે કે એમાં એક રસ થઈ જાય. વિષય થવાનો અર્થ ગુજરાન હોય તો એમાં એક રસ ન થયો હોય, અને વિષય હોય તો એમાં એક રસ થઈ ગયો. તમે બધા કેમ કોમ્પ્યુટરમાં બેઠા હોય તો કેવા એક રસ થઈ ગયો, કઈ કામ ન હોય તો એક રસ થઈ ગયો. સોફ્ટવેર ની હારે ક્યારેક એક રસ થઈ ગયા હોય, પણ હાર્ડવેર ની હારે એક રસ થઈ ગયા, ગળે રાખીને ફરે જ્યાં જઈને એ હાર્ડવેર ની હારે એક રસ થઈ ગયા કહેવાય ને. તમને એમ કીધું હોય કે કોમ્પ્યુટર નો થેલો નહીં લઈ જવાનો તો 50% માઇનસ થઈ જાય. એટલે તો હાર્ડવેર ની હારે એક રસ થઈ ગયા કે સોફ્ટવેર ની હારે? આમ તો સોફ્ટવેર ની હારે, હાર્ડવેર ની, એટલે એક રસ થઈ જાય, એમના વિષય કહેવાય. આ કોમ્પ્યુટર ના વિષય કહેવાય. કોમ્પ્યુટર ઉપર કામ કરે એટલે વિષય એવું નહીં, કોમ્પ્યુટર વિના હાલે નહીં કે ઓલું, એટલે કોમ્પ્યુટર નો વિષય. મારે કે એવો વિષય આયા ભગવાન ના વિષય તો થવાનો. વિષય નો મિનિંગ એ છે કે રસ આવવો જોઈએ, ખાલી રસ નહીં, અતિ રસ આવવો જોઈએ. આપણને જેમ કોમ્પ્યુટરમાં અતિ રસ આવે છે, બોલો આઈફોનમાં અતિ રસ આવે છે. ઘણા તો કે હાજે હોતા હોય ત્યારે આમ કરતા હોય સંતો, ઓલા તો કરતા જ હોય છે. આપણે ટ્રેનમાં જઈએ તો બધા હવા આપણે હોતા હોય તો બધા હોતા હોતા એ મોબાઈલ ફેરવતા હોય, હરિભક્તો તો બધા ફેરવતા હોય, પણ સંતો હોતે ઘણી વખત હોતા હોય લાંબુ, જયારે સમયો હોય ને ક્યાં હોય ત્યારે. એટલે ઘણા તો ઓઢીને આમ ઓલું ફેરવતા હોય, માથે ઓઢીને લ્યો કે આમાં સારું ઈ કે વાંચવું હોય તો પછી કઈ લાઇટિંગ ની જરૂર ન પડે, એની લાઈટ ને એની બોલ, એટલે કામ હાલે, ઓઢીને હોતે એમ બે ત્રણ ગોદડા દબાવીને આ કામકાજ હાલે. આ બતાવે શું?
વિષય અતિ રસ છે, રસ અતિ, રસ પારખવાની જ બસ. એવો રસ આપણને ભગવાનમાં આવે છે કે નહીં? મહારાજ કે અમે જોતા જ રહીએ છીએ. જેમ કોઈ વિષયી જીવ હોય અને એ વિષયમાં આસક્ત હોય અને એને વિષય એને જોઈને અમને એમ થાય કે આવું આપણે ભગવાનમાં થાય તો ઠીક. મહારાજ એક વચનામૃતમાં એવું કે આવું આપણે જો ભગવાનમાં થાય તો ઠીક. એમાં ઓલું ના નથી, કદાચ કઈ કામકાજ અર્થે હોય, પણ કામકાજ અને ભક્તિ બે ભેળા થઈ જાય તો કામ બહુ સારું. ઓલો રસ અને ભક્તિ એ બે ભેળા થઈ જાય તો ભારે કામ થાય, સમાસ બહુ થાય. અમારે જેને જે વાતનો રસ હોય અને એ જ વાતમાં એને એ પ્રકારની ભક્તિ મળે, એને અંગ કે ને. એટલા માટે ભગવાને ગીતામાં એવું કીધું ને, સુખીના ક્ષત્રિયા પાર્થ લભંતે યુદ્ધ મિદ્રશ દરમિયાન યુદ્ધાત શ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે.
યુદ્ધા શ્રેયોન્ય ક્ષત્રિયસ્ય યસ્ય.
એનો અર્થ એ કે પોતાના અંગની ભક્તિ મળી જાય. પોતાનો અંગ હોય અને સામે ભક્તિ હોય તો એમાં એને ઓલા કરતા 5 ગણો સમાસ થાય. આપણને રસ કોમ્પ્યુટર નો હોય અને એની સેવા મળી જાય તો એ કામ સારું થાય. આપણને રસ મહાનતાઈ નો હોય અને મહાનતાઈમાં ભક્તિ મળી જાય તો કામ સારું થાય. પણ એને થોડોક ઓલો રસ દબાવવો પડે. મહાનતાઈનો થોડો થોડો દબાવતો જાય અને ભક્તિ રસ થોડો થોડો લેતો જાય તો કામ સારું થાય. અને આ તો અંગ હોય જ, આપણા અંગ પહેલેથી જ હોય જ બધાને. માનપાન નું અંગ તો બધાને મજા જ આવે. કોમ્પ્યુટર એવું સર્વસામાન્ય રહનો વિષય છે કે નાના છોકરાનો જ ફાવેલો. એ ઓલી વિડીયો ગેમ અને ફોન એ મને લઈને દબદબાવા પહેલેથી રહ. હવે જો એ રહને એને ડાયવર્ટ કરીએ કઈ તો ભગવાનની ભક્તિ કેટલી થાય વિષય. પણ એને થોડુંક એટલું કેવું છે કે પ્રાઇવેટ રસમાં ક્યાંય વાપરવું નહીં. પ્રાઇવેટ રસમાં એને વાપરવું નહીં, ભગવાનની ભક્તિના રસમાં વાપરવું.
એને મહારાજ યુક્તિ કીધી. આ પણ યુક્તિ છે, ઓલી તો ગુણની યુક્તિ છે. મહારાજ એવું કીધું કે ગુણની યુક્તિ, સત્વગુણ હોય ત્યારે ધ્યાન કરી લેવું. પણ આપણે એમ વિચારવું કે મને શેમાં રસ છે અને એવી કોઈ ભક્તિ થાય એવું છે? રસ વાળું હોય, આપણને વધારે રસ હોય અને એવી કઈ ભક્તિ મળે એમ છે, એ ભક્તિ કરી લે તો એ પણ યુક્તિ છે. રસ કોને કહેવાય? રસ આપણને આમાં રસ છે એ આપણે આપણે ચેક કરવું હોય તો કે શું કરવું? 2 વાગે તોય, 2 વાગે તોય નીંદર ન આવે, ઝોલા ન આવે, ત્યારે એમ માનવાનું કે કોમ્પ્યુટરમાં હવે ખરો રસ છે, એટલે એને રસ કહેવાય. એમ સંકલ્પ પણ ન થાય. બીજા હો, નીંદર ન આવે એ તો તમોગુણ ને ખેહેડો કહેવાય, અને રજોગુણ ને ખહેડવો હોય તો એનો સંકલ્પ ન થાય બીજો. અને રસની વસ્તુ એવી છે કે એ બધા સંકલ્પ બીજા બધા ભૂલી જાય. ઓલા બધા લાદી દીધું હોય કે તમારે આ કરવાનું છે એ ભૂલી જાય, તો ઓલા સંકલ્પ તો ભૂલી જાય ને કે ભાઈ તમારે આટલું આ કરવાનું છે તો એ ભૂલી જાય. ટાઈમ ન રહ્યો, ટાઈમ ન રહ્યો એટલે પોતાની ફરજ પણ ભૂલી જાય. તો એનો અર્થ એવો છે કે એને રજોગુણ ને પણ ખહેડો કહેવાય. રજોગુણ ને મહારાજે તો એવું કીધું કે કોટી સાધન કરે બીજા તોય ખહે નહીં, પણ આમ ખહે. એનું જો પોતે પોતાની રીતે આયોજન કરે કે પોતાનો રસ અને ભક્તિ બે ભેળા કરે તો એને હારા મારે. અને પાછો એ કોઈ દી આંખ બંધ કરીને ન બેહે તોય એને ધ્યાન થાય. આંખ બંધ કરીને બેહવું ન પડે તો એને ધ્યાન થાય. ભક્તિ રસને થોડોક જ ડાયવર્ટ કર્યો છે, બીજું કઈ નથી. રસને જેમનો તેમ તો રહેવા દીધો છે, પણ થોડોક ડાયવર્ટ કર્યો. થોડોક ડાયવર્ટ શું કર્યો કે લૌકિક ક્રિયા તો કરે છે, લૌકિક કરતો તેને બદલે ભગવાન સંબંધમાં જોડી દીધું. ક્રિયા એની, અને ક્રિયામાં તો એવું છે કે ગમે તે ક્રિયા છે એ ભગવાનમાં થઈ શકે. ભગવાનમાં, ભગવાનની સેવા તરીકે, ભગવાનની ભક્તિ તરીકે થઈ શકે. એટલા માટે ગીતામાં ભગવાન કીધું, અર્જુન એવું કીધું કે મામ બોલે ઘોરે કર્મણી કિમ નિયોજયસી. આ ઘોર કર્મ છે એમ ભગવાન કે ઘોર નથી, આ તો નિર્ગુણ કર્મ છે.
આ નિર્ગુણ છે. અથવાપી ઈમાન લોકાન નૈવમ પાપમ અવાપસ્યતિ. આ કેટલું બધું નિર્ગુણ કહેવાય એમ કે આખા જગતને કાપી નાખતું અને તોય તને કર્મ ન લાગે. આ ઘોર કર્મ નથી, આ નિર્ગુણ કર્મ છે. એટલે ઘોર કર્મ હોય તો એને નિર્ગુણ બનાવી શકાય. તો રજોગુણી હોય તો નિર્ગુણ થઈ શકે, એમાં કઈ વાંધો નથી. એને વાળવું જોઈએ, એને ટેક લેવી જોઈએ. આમ આમ કહે. અર્જુનને તો આમથી પ્રતિજ્ઞા હતી કે ના દૈન્યમ ન પલાયન, કે તારે આમથી કંઈક બીજીથી પાછું હટવાનું નથી, લડવું જ છે, તો હું કહું એમ લઈ. એટલે તું ગમે એમ કે ગમે એટલાને મારી નાખે, ભીષ્મ પિતાને મારી નાખે તોય તને પાપ નહીં, દ્રોણાચાર્યને મારી નાખે તોય ગુરુ દ્રોહ નહીં, બ્રાહ્મણ દ્રોહ નહીં, કાંઈ નહીં, બ્રહ્મ હત્યા નહીં, અને પુણ્ય. એટલે આ ભક્તિની યુક્તિ છે, ભક્તિ કરવાની યુક્તિ. યુક્તિ જો કરે તો એને ફાવી ગયું તો મારે કે ફાટો ગોઠવી, અને એને ધ્યાન એમાં આવી ગયું. અર્જુને ક્યાં ધ્યાન કર્યું હોય? લોહીની નદી વેવરાવી હોય ત્યાં ધ્યાન કરવા ક્યાં બે, પણ એ ધ્યાન આવી ગયું. એવા કોઈ બીજા ગણાના નહીં, એવા ભગત કોઈ બીજા ગણાના નહીં.
રસ હોય એટલે ભગવાન સંબંધી કરીએ છીએ એમ કરીને ભક્તિ કે બીજી રીતે?
એમ
રસ હોય કોઈમાં એટલે આમ મહારાજ સંબંધી ક્રિયા કરું છું એવી રીતે ભક્તિ કે બીજી રીતે?
હું સમજ્યો નહીં. રસ હોય એને
ભક્તિમાં રસ જોડી દેવાય એટલે એ રીતે માનું કે.
ક્રિયાને થોડોક એંગલ ફેરવી નાખો, ક્રિયાનું એંગલ ફેરવી નાખો. દાખલા તરીકે એમ કે ભાઈ આ કોમ્પ્યુટર જ છે, તો કોમ્પ્યુટર છે તો એમાં તો રસ બધાને છે, તો એને એવો એંગલ આપણે ફેરવી નાખી કે ભાઈ જો મહારાજની સેવા વિના હું નહીં કરું, કોમ્પ્યુટરને નહીં અડું, કોમ્પ્યુટર થી જો સેવા થાય એટલા પૂરતો જ હું રસ લઈશ. મોટે ભાગે તો સેવા તો થોડીક હોય અને રસથી આપણે એનું સેવન કરતા હોય એ બહુ ઝાઝો ટાઈમ હોય છે, પણ સેવા જો ન હોય તો હું નહીં અડું. તો એને રસ થઈ ગયો અને ભક્તિ થઈ ગઈ, રસ થઈ ગયો અને ભક્તિ હોતે થઈ ગઈ, બે બાને. શ્રી કૃષ્ણ ભગવાને એવું એને કીધું એમ કે અર્જુનને યુદ્ધમાં તો ક્ષત્રિયનો દીકરો એટલે યુદ્ધમાં તો રસ હોય, નકર તો ન દૈન્યમ ન પલાયનમ એવું શું કરે કરે કે લડવું એટલે લડવું, લડવામાં મજા આવી જાય, અને મજા નથી આવતી એટલે જ વાહે ભાગે છે.
મજા નથી આવતી એટલે જ માણસ ભાગે ને. મજા આવતી હોય તો ભાગે છે ને. એટલે કે મને તો બહુ મજા આવે, કેમ કે હું આગળ આગળ જ હાલ્યો જાઉં, કોઈ વાહે ભાગું નહીં એમ. એટલે કે તારું સારું વાહે તારે ભાગવું નહીં, પણ હું કહું એમ કઈ, હું કહું એની હારે લઈ, હું કહું એમ કરી એમ નહીં, હું કહું એની હારે લઈ. એટલે તારે ન દૈન્યમ ન પલાયનમ, એ ભક્તિ થઈ ગઈ. એટલે ક્રિયા છે આપણા રસની ક્રિયા, એને ક્રિયા છે એને કોઈ પણ કેન્દ્રમાં જોડી શકાય, ફળથી જોડી શકાય. ક્રિયા માણસને, ક્રિયાને માણસો પોતાનામાં જોડતા હોય છે કે એનું ફળ મને મળે, એનું ફળ મહારાજને મળે એમ નહીં, એનું ફળ સંસ્થાને મળે, એનું ફળ બીજા કોઈ ભગવાનના ભગતને મળે એમ કોઈ ન કરે. મને મારે ઓલું સમજવું છે. તમે ઓલું ક્રિકેટનું કીધું હતું ને, એ બહુ મને બહુ ખબર નથી, પણ એ બહુ સારું મને લાગ્યું, બહુ ઉપર ઉપરથી બહુ સારું લાગ્યું, સમજાણું નથી મને હજી, પણ એ લાગ્યું બહુ સારું કે કોકને જસ દેવામાં આ યુક્તિ કરે, કોકને જસ દે, પોતે છેટો રે, પાછો કરે પોતે અને જસ બીજાને દે. એવો તો એક ભગવાનનો જ સ્વભાવ છે, બીજા કોઈનો છે નહીં. ભગવાનનો સ્વભાવ એવો છે કે કોઈ દી જસ ન લે. ભગવાન નિમિત્ત માત્ર ભવ સબ સાચી, એવું ભગવાન કીધું ને કે મારે તને જસ અપાવવો છે, તારી પાસે કઈ કવાયત નથી કરાવવી, જસ તને અપાવો, કરી હું દે. યુદ્ધમાં બધાને મારી તો મેં નાખ્યા છે, પણ બધા એમ કે કોઈ ભાળી જાય કે શ્રી કૃષ્ણ એ બધાને માર્યા, એવું નથી થવા દેવું. અર્જુને માર્યા અને મારનાર કૃષ્ણ, એવો જસ અપાવવો. એટલે ક્રેડિટ લેસનેસ અને will power, credit લેસનેસ એ થાવું એ તો એક એવા યથાર્થ ક્રેડિટ લેસનેસ તો ભગવાન. ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપી મામ વિદ્ધિ અકર્તારમ અવ્યયમ. અકર્તારમ અવ્યયમ મામ વિદ્ધિ, હું અકર્તા છું. અને અવ્યયમ નો અર્થ શું થાય?
અવિકૃત છું, અવિકૃત, અવ્યય, અવિકૃત. એના કરતા હું સદાને માટે એમ અવ્યય એટલે ક્યારેય પણ થોડીક વાર કરતા થાવ થોડીક વાર કરતા થાવ એવું નથી. હું સદાને માટે અકર્તા છું. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો વિજાનાતિ કર્મ ભીર સ ન બધ્યતે. ભગવાને કેવી વાત કરી દીધી. કોક એને જાણે તો ઈ કર્મથી બંધ મુક્ત થઈ જાય. નમામ કર્માણી લિંપંતી, એક જ ભગવાન એવા છે કે કર્મ કરે પૂરું, આખી સૃષ્ટિને હલાવે. બીજા બધા તો ખાલી ઓળા થઈને હલાવે અને અંદર ભગવાન હલાવે, આખી સૃષ્ટિને હલાવે. તો એ પાછો જસ ક્યારે ન લે? બીજાને જહ દેવો એ કેટલો કઠણ છે. ભગવાન માંડ માંડ દઈ શકતા છે. બીજાનો ખેંચી હોતે લે, એમ કે બીજા એ કોઈ કર્યું હોય તો એને સલાહ મેં દીધી હતી શરૂઆતમાં, કાંઈ નહીં તો ન્યા જોડી દે, પણ જહ ગમે એમ કરીને લે. ભગવાન તો કે મને હું અતંત્રિત સૃષ્ટિ કરું છું એમ, આળસ જરાય નહીં, જરાય કરતા જરાય આળસ નહીં, ગમે ત્યારે હું સૃષ્ટિ કરું. તો પાછું મને ક્યારે ઊંઘમાં એવું મન ન થાય કે હું કરતા છું, મેં કર્યું, એવું ક્યારે એમ ન થાય. ભગવાન તો કરે છે એમ નથી થતું, અને આ તો નથી કરતો તોય થાય છે. ભગવાન તો હકીકતમાં કરે અને તોય કે મને ઊંઘમાં ક્યારે એવું નથી થતું કે હું કરું છું. તસ્ય કર્તારમ અપી વિદ્ધિ અકર્તારમ અવ્યય. હું કરું છું તોય મને આમ જાણી જાય, અને કોઈક બીજો મને આમ જાણી જાય એટલે ક્રિયાને જોડી શકાય છે. એટલે આપણને આસક્તિ હોય જે ક્રિયાની, એ ક્રિયાને ભગવાનની સેવામાં જોડી દે એટલે થાય. માસ્ટરી હોય કોઈની, એ ક્રિયાને ભગવાનમાં જોડી. ભગવાનમાં જોડી ક્યારે કહેવાય? કે ભાઈ મારા રહ માટે હું નહીં કરું, મને જયારે રહ આવે ત્યારે નહીં કરું, પણ ભગવાનનું કામ કરવા ખાતર હું કરીશ. સંસ્થાનું કામ કરવા ખાતર એને ઓવરનાઇટ કરીશ. સંસ્થાનું કામ કરવા ખાતર ઓવરનાઇટ કરીશ, તો એને પોતાના રહની ક્રિયાને ભક્તિમાં જોડી. રસ્તો હોય બધાને, પણ એને ભગવાનમાં જોડવો બહુ કઠણ. પ્રાઇવેટ બંધ કરવો, નાકું વાળવું કહેવાય ને, નાકું વાળવું ખબર પડે? નાક વાળવું નહીં, નાકું વાળવું.
નાકું વાળવામાં ખબર પડે ભાઈ સ્વામીજીને? હે હું
ક્યારે હોય અને મોઢું હોય.
આ કેરો હોય તો કેરામાં પાણી આમ આયલું જતું હોય ને, ધોરિયો આમ આયલું જતું હોય, એને પછી એક પરથી એક કેરો ભરાઈ જાય એટલે એ કેરામાં બંધ કરીને પછી બીજા કેરા વાળે, એને નાકું વાળ્યું કહેવાય. એને નાકું વાળ્યું કહેવાય. ખેતી કરે ને એને ખબર, ખેતી કરે જોઈએ ન હોય તો પછી ન ખબર. વાડમાં પાણી વાળ્યું જ કોઈ દી કે નહીં? વાડ હું બધું તકલીફ વાળું કામ છે. એટલે નાકું વાળ્યું. પ્રવાહ છે ને, પ્રવાહ નાકું પ્રવાહ, પ્રવાહ હોય એને એક બાજુથી આમ જાતો હોય ને બીજી બાજુ વાળ. આ તમે બધા સાધુઓ થયા તો એને પ્રવાહ વાળ્યો કહેવાય. આપણો પ્રવાહ છે આમ સંસારીમાં જતો હતો, આપણે મરી થોડા ગયા છીએ કે આપણે બધા બંધ થોડું કરી દીધું છે. આપણો પ્રવાહ છે એને મહારાજ તરફ વાળ્યો, એને પ્રવાહ વાળ્યો. પણ હજી ઝીણો ઝીણો વાળવાનો બાકી હોય. આ તો ખરો મોટો મોટો વાળ્યો છે. ઝીણો ઝીણો પ્રવાહ છે અને વાળે તો એને
અહીં વચનામૃતમાં ભક્તના ભગવાન સંબંધી પંચ વિષય અને અભક્તના ગ્રામ્ય પંચ વિષય એમ બે વિભાગ થયા.
એમ પોતાના મનમાં એમ બહુ છે કે મારા પંચ વિષય ક્યાં ભગવાન સંબંધી રહ તો કાયમ રહેવો જોઈએ. રસ વિનાનું જીવન છે એ શુષ્ક થઈ જાય. જો રસ ન હોય જીવનમાં તો શુષ્ક થઈ જાય, તો એ કાંઈ ન કરી શકે, ઓયલું નહીં ને આય નહીં. માણસને પૈસામાં રસ છે એટલે કેટલા બધા આમ ઓવર પુરુષાર્થ કરતા હોય છે, ડબલ જોબ ટ્રિપલ જોબ એવું હોતે કરતા હોય. એને રસ છે, અને રસ છે એ પુરુષાર્થનો પ્રેરક બને છે. રસ વિનાનો કોઈ પુરુષાર્થ થઈ ન શકે. ક્યાંય રહ ન હોય, પછી ભલે ને સંસારમાં રહ ન હોય અને ભગવાનમાં ન હોય, તો એ કાંઈ ન કરે. શિલાની માફક નિષ્ક્રિય પુરુષ સ્વચ્છ એવું ઉપનિષદોમાં કીધું. એટલે નિષ્ક્રિય પુરુષને સ્વચ્છ નથી ગણતો કે નિષ્ક્રિય નીરસ પુરુષ સ્વચ્છ. રસ આવે એટલે ક્રિયા તો ઓટોમેટિક થવાની છે. રસ આવે એમાં ભગવાનમાં રસ નથી એટલે એને એ રસ ઉશ્કેરતો નથી, ભક્તિ કરવા ઉશ્કેરતો નથી. જો ભગવાનમાં એને રસ હોય તો એને એમાં બેહવા ન દે ક્યાંય, એને પગ વાળી ન બેહવા, ઉશ્કેરે. આ ક્રિયા કરે.
એટલે ભગવાન સંબંધી પંચ વિષય, એટલે આપણે આપણું નક્કી કરવું જોઈએ કે ભાઈ મારે ભગવાન સંબંધી પંચ વિષય ક્યાં ક્યાં સિલેક્ટ કરવા, અને પછી એને સેવા ધરાઈને કરવા, કઈ વાંધો નહીં. પછી એને ધરાય. ઓલો શ્લોક શું છે? જોશયત સર્વ કર્માણી સક્તા કર્માણી વિદ્વાંસો
યથા કુર્વંતિ ભારત.
યથા કુર્વંતી ભારત.
ક્રિયા વિદ્વાંસ તથા
હે
ક્રિયા વિદ્વાંસ તથા
ચિકીર્ષુર લોક સંગ્રહ. સક્તા વિદ્વાંસો યથા કુર્વંતી. આસક્ત પુરુષો જેમ પોતાના વિષયમાં મંડ્યા હોય છે, એમ જ્ઞાની પુરુષોએ ભગવાનના વિષયમાં માંડવું. લબડ ધબડ નહીં. આસક્ત પુરુષો લબડ ધબડ હોય, એ તો પ્રાણની બાજી ખેલીને કરતા હોય. પ્રાણની બાજી ખેલી મર્યા કે આ કર્યો કરેંગે એમ મરે, પ્રાણની બાજી ખેલીને કરતા. અને ભગવાનના માર્ગે હાલે તો લબડ ધબડે. હવે સાયન્સના વિદ્યાર્થી હોય તો 12 કલાક મહેનત કરે, 18 કલાક કરે, અને ભગવાનના વિદ્યાર્થી હોય તો ન કરે, કંટાળી જાય, બોરિંગ થાય. તો હવે શરૂઆતમાં જ બોરિંગ કે તો એને 2000 ફૂટ ઊંડું જવું હોય તો ક્યાંથી બોરિંગ?
અહીં વચનામૃતમાં ભક્તના ભગવાન સંબંધી પંચ વિષય.
બોરિંગ ની દલીલ કોને હોય? બોરિંગ કોણ થાય? રસ નો બોરિંગ. જેને ભગવાનમાં રસ ન હોય એ ભગવાન આ બધું બોરિંગ લાગે, કે રસ ન લાગે.